જ્યોતિ પરમ જ્યોતિ દીપ જ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે દીપ જ્યોતિ નમોસ્તુતે. ખૂબ સરસ દીપ પ્રાગટ્ય થઈ ચૂક્યો છે ચારે દિશાની અંદર. કપાળની અંદર આપણે ચોલ્લો એટલા માટે કરીએ છીએ કે કુમકુમથી તિલક કરવાનું કારણ એ કે બહારની જે કોઈ શક્તિઓ હોય એ તમામ વસ્તુ દૂર થઈ જાય છે અને સારા
अमर तेरे पान दिया तुझ। હા,
સારા સુકન આપી અને એમની કાયમી પ્રગતિ રહે, જીવનમાં આગળ વધે તેવા સરસ મજાના આશીર્વાદ પણ પાઠવ્યા. હવે આપણને સૌથી પહેલા શક્તિ માતાના ઉપાસક અને જેનું જીવન ઋષિમુનિઓ જેવું છે ભાઈ, અને જે સંત કહેવાય ખરેખર, એવા આપણા બીકે ઝાલા સાહેબ હાજર છે. એટલે બનાબાને આપણે પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ કે ધોરણ આઠના બાળકો આજે વિદાય લઈ રહ્યા છે, એમના જીવનની અંદર તેઓ ખૂબ પ્રગતિ કરે, ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારી બની અને અમારી શાળામાં આવે, અમારે સન્માન કરવાનું અહીં થાય એવા સરસ મજાના આશીર્વાદ પાઠવશે. મા શક્તિ માતાના ચરણોમાં વંદન કરી અને બીકે ઝાલા સાહેબને આપણે વિનંતી કરીએ કે તેઓ બાળકોને ખૂબ રૂડા આશીર્વાદ આપશે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ રાખ્યો છે. એ પ્રસંગે હાજરમાં આપણા એસએમસી અધ્યક્ષ શ્રી વિનુભાઈ, આપણા લાડીલા લોક લાડીલા એવા આચાર્ય સાહેબ એવા ભરતભાઈ સાહેબ, અને જ્યારે યાદ કરીએ ત્યારે હાજર રહેતા એવા ગણેશભાઈ સાહેબ, ચેતનભાઈ સાહેબ અને જય સ્વામિનારાયણ બાપા એવા ચંદુભાઈ સાહેબ અને આપણી બહેનો એટલે આ બહેનો એટલી બધી કુનેહબંધ કામ લેશે. આ જ્યારથી આવ્યા ત્યારથી આ ગામની શાળાનો રોનક લાવી દી છે. એવો સ્ટાફમાં બહેનો જ છે અને બહેનોએ આ બાળકોને એવા સંસ્કાર આપ્યા, શિક્ષણ આપ્યું છે. એ તમામ બહેનો ભગવાન એમને સુખી રાખે એ બહેનો. અને વિદાય લેતા મારા ધોરણ આઠના વિદ્યાર્થી ભાઈ બહેનો તેમજ ગામના પ્રાથમિક શાળાના તમામ બાળકો, આપ સૌને અભિનંદન. આજે મને બોલાવીને સાહેબે કહ્યું કે તમે આશીર્વાદ આપો. આશીર્વાદ શક્તિ માતાજીના અને ભગવાન શ્રીના છે. તમે જ્યારે પણ કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ, આપણે ભણીએ છીએ ધોરણ આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, તમારે ફેકલ્ટી નક્કી કરવાની. એમાં જો કોઈને વૈજ્ઞાનિક થવું હોય, કોઈને ડૉક્ટર થવું હોય, કોઈને સારી પદવી લેવી હોય તો સાયન્સના વિદ્યાર્થી જોઈએ. એને બીએસસી કરવું પડે, બીએસસી એમએસસી એ એમાં જવું પડે, પછી IT થવું પડે. અને કોઈને વકીલાત કરવી હોય તો એ બધામાં ચાલે. બીએ કરો, બીકોમ કરો, બીએ ગમે તે ફેકલ્ટીમાં જાઓ. અને ટેકનિકલ શિક્ષણ યુગ છે અત્યારે, તો તમે ટેકનિકલ ચંદ્ર ઉપર આપણે ના બહેનો જઈએ એવી રીતે તમારે કોઈ સારા વૈજ્ઞાનિક થવું હોય તો IT technical યુગમાં આ ટેકનિકલ હાલ ચાલે જ છે. એટલે તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ તો તમારે ધ્યેય નક્કી કરવો પડે કે મારે શું થવું છે. વૈજ્ઞાનિક થવું હોય, ડૉક્ટર થવું હોય, વકીલ થવું છે કે આઈપીએસ, આઈએએસ ઓફિસ, આઈપીએસ એટલે પોલીસ ખાતું અને આઈએએસ એટલે કલેક્ટર. એટલે તમારે કોઈ અધિકારી થવું હોય તો સારી પદવી લેવી હોય તો સારું શિક્ષણ લેવું પડે. ત્યારે સારી ફેકલ્ટીમાં જવા માટે આપણે સાયન્સના વિષય વિદ્યાર્થી થઈએ અને મધ્યમ રહેવું હોય તો આર્ટ્સમાં રહેવાનું અને વેપારી વર્ગમાં થવું હોય તો કોમર્સમાં રહેવાનું. તમે કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ તો તમારો ધ્યેય નક્કી કરવો પડે. અને તમે કોઈ પણ ક્ષેત્રની અંદર જાઓ, મિલિટરીમાં જાઓ, એનીબડી વે, તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ અને તમે સફળ થાઓ અને તમને ભગવાન માતાજી સફળ બનાવે અને તમે કોઈ પણ જગ્યાએ પાછા ના પડો અને મારા ગામની શાળાનું નામ રોશન કરો અને મારા ભરતભાઈ સાહેબના બહેનોએ જે શિક્ષણ આપ્યું છે એ સાર્થક થાય એવા હું આશીર્વાદ આપું છું. અને આ સાહેબે તો આવ્યા પછી આ શાળાની રોનક લાવી દીધી. આ બહેનો અને આપણો સ્ટાફ એટલે બ્રિલિયન્ટ સ્ટાફ કહેવાય. જેતપુર શાળાનો સ્ટાફ એટલે વિદ્વાન સ્ટાફ કહેવાય. કોઈ પણ ક્ષેત્રની અંદર હજુ પાછા પડ્યા નથી. દરેક તાલુકામાં અને જિલ્લામાં જેતપુરની શાળાનું નામ ચાલે છે. આ સાહેબ આવ્યા પછી તમે કેટલા બધા કાર્યક્રમ કર્યા. જો માતૃવંદના હોય, પિતૃવંદના હોય, કોઈ પણ રાષ્ટ્રીય તહેવાર હોય કે ધાર્મિક તહેવાર હોય. ધાર્મિક તહેવાર એટલે આપણા હોળીનો તહેવાર આવે તો અમને તમે હોળી રમાડ્યા. પછી ઉત્તરાયણનો હોય તો પતંગ હોય છે. નવરાત્રિ હોય, નવરાત્રિમાં તમે રાસ ગરબાનો કાર્યક્રમ રાખે સાહેબ. અને રાષ્ટ્રીય તહેવાર એટલે છવ્વીસ જાન્યુઆરીને પંદરમી ઓગસ્ટ એ વખતે પણ જેવો પ્રસંગ એવા તમે અહીંયા શીખવાડવામાં આવે છે અને તૈયાર કરવામાં આવે છે. એ રીતે તમે પણ તૈયાર થઈ ગયા અને તમને જાણવા મળ્યું કે પ્રસંગે કયા પ્રસંગમાં શું ચાલે છે, કયા પ્રસંગે કેવું રહેવું, એવું બધું શિક્ષણ આપ્યું, ઊંચા સંસ્કાર આપ્યા છે. અને આ સંસ્કારનું સિંચન કરજો, આ સંસ્કાર તમારા સાથે રાખજો. અને તમામને હું એક અભિનંદન પાઠવું છું કે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ક્ષેત્રમાં જાઓ અને પાછા ના પડો. અને આ સાહેબને, આ બહેનોને જે શિક્ષણ આપ્યું એને ફરીથી યાદ કરો, એમનું નામ રોશન કરજો. કોઈ ખરાબ પ્રવૃત્તિ કરતા નહીં, વ્યસનથી દૂર રહેજો, ફેશનથી દૂર રહેજો અને તમે આ મોબાઈલનો દુરુપયોગ કરતા નહીં. મોબાઈલ વાપરજો પણ દુરુપયોગ અંદર પડીને સદુપયોગ, મોબાઈલ કામ પૂરતો વાપરવાનો પણ એનો દુરુપયોગ ન કરતા અને સારા શિક્ષણ માટે જ એનો ઉપયોગ કરજો, બાકી ખોટો ઉપયોગ કરતા નહીં. અને તમામ ક્ષેત્રે સફળતાઓ એવી શુભેચ્છા. જય હિન્દ.
ખૂબ સરસ બનાભાઈએ બી આપણને આશીર્વાદનો વરસાદ વરસાવી દીધો. ખૂબ સરસ બાળકોને આશીર્વાદ આપ્યા જીવનની પ્રગતિ માટે. હવે જેઓ પોતાના કાર્યક્રમમાં કામમાં વ્યસ્ત હોવા છતાંય પણ આપણી શાળામાં જ્યારે બોલાવીએ ત્યારે હાજર હોય છે એવા આપણા શિક્ષણવિદ ગણેશભાઈ સાહેબને હું વિનંતી કરું કે તેઓ પણ આજે આજે વડીલોના આશીર્વાદ જ લેવાના છે ભાઈ. આપણે આશીર્વાદ ખૂબ મહત્વના છે. વડીલોના આશીર્વાદ જો મળી જાય તો આપણું જીવન પણ ધન્ય બની જાય. તો ગણેશભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ પણ બાળકોને આશીર્વાદ આપશે.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ પ્રસંગે સૌ ગામમાંથી પધારેલા એસએમસી કમિટીના અધ્યક્ષ વિનુભાઈ બનાભા, શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, તમામ સ્ટાફ મિત્રો, નાના ભૂલકાઓ, ભાઈ અને બહેનો, બનુભાઈ બધું કહી દીધું, કશું કહેવાનું બાકી રાખ્યું નથી. હવે મારે ફક્ત તમને ધોરણ આઠમાંથી વિદાય લેતા બાળકોને ફક્ત એક જ વસ્તુને મારો એક સંદેશ તમને આપવાનો છે કે અહીંથી જ્યારે જ્યારે તમે જો, તમે હવે જવાના નવમામાં, હવે દસમું નીકળી ગયું તમારા માટે, હવે સીધું બાર, નવ, દસ, અગિયાર ને બાર, તમારો ચાર વર્ષ હવે અભ્યાસ કરવાનો છે. કોઈ રણેલા જશે, કોઈ મહેસાણા અથવા ક્યાંય બહાર સારી કોઈ પણ સ્કૂલમાં. તો હવે પહેલાં પહેલું તમારે ધ્યાનમાં રાખવાનું કે તમારા જે માતા પિતા છે એ અત્યારે હાલ આપણા જેતપુર ગામની અંદર વ્યવસાય લગભગ ખેતી ઉપર આધારિત છે, પશુપાલન, ખેતી અને ક્યાંક થોડી ઘણી નોકરી છે. તો તમે એમના લક્ષ્યમાં રાખી અને જો અભ્યાસમાં તમે પૂરેપૂરી નિપુણ કાળજી રાખશો કે ભાઈ મારા વાલી, મારા મધર ફાધર કઈ રીતે મહેનત કરી અને તમને પાંચ પચીસ રૂપિયા આપી અને શિક્ષણ મેળવવા માટે થઈ અને તત્પર છે, તો એનો પૂરેપૂરો સદુપયોગ કરી અને તમે આગળ વધજો. વ્યસનોથી બનુભાઈ કીધું, ફેશન અને વ્યસન, કારણ કે હું હું ગામમાં ફરું છું, જોઉં છું તો એટલો બધો અતિરેક મોબાઈલનો થઈ ગયો છે. અતિરેક મોબાઈલ એ ફક્ત ને ફક્ત શાના માટે છે? શાના માટે છે? સગવડતા. પણ સગવડતાના બદલે અત્યારે તો બહેનો પણ એ જ પરિસ્થિતિ પર આવી છે. છોકરું રોતું હોય એટલે મોબાઈલ આપી દો, શાંતિ. આ પરિસ્થિતિ ન બને એટલે તમે મોબાઈલથી દૂર રહેજો. બીજું કે અત્યારે હાલ તો તમે અહીંથી જઈને અભ્યાસના કેટલાય પ્રકારના બનાવી વાત કરી, બરાબર છે. આ શાળામાંથી કોઈ વિદ્યાર્થી જઈ અને આઈએએસ ક્લાસ વન ટુ સુધી કદાચ કોઈ પહોંચી જાય તો મારી અંતરાત્મા એક જ છે કે આમાંથી એક વ્યક્તિ આવી અને કદાચ આ જ શાળામાંથી આપણા ગામને કોઈક હમણાં કોઈક સારી પદવી પર એક છોકરી થઈ છે, આમાંથી કોઈ પણ છોકરી કે છોકરો સારું ભણશે તો આ જેતપુર શાળાનું નામ રોશન થશે અને ગામનું ગામનું પછી પહેલાં પહેલું ત્યાંના ઘરનું. અને એ વ્યક્તિ એવું છે કે તમારા ભણવાના વર્ષ કેટલો છે, આ ચાર, અને પછી તમારે IT line કે ગમે તે લાઈન તમે લો, પાછળથી તમારી સેફ સાઈડ છે ત્રીસ વર્ષ શાંતિ. એટલે મારી એક જ અભ્યર્થના છે કે સારું ભણજો, આગળ જઈ અને સારું. ખાલી રણેલા જતા હોય તો છોકરા ઘણા હું જોઉં છું ખાલી જવા ખાતર જાય છે, તો સારું ભણજો, એ જ મારી અભ્યર્થના. દરેકને મારા વંદન.
આપીશું. તો બાળકો ધોરણ સાત જેના જેના નામ બોલવામાં આવે એ આવી અને જે જે પોતાનું કહેવાની હોય સ્પીચ એ આપશે. ધોરણ સાત જીનલ.